તો ભાઈ હવે અમારા શૈલેષ કાકાની આવી ગયા છે. જો ભૂમિ નાસ્તાની બે જો. હાલો તો હવે જો રાખડી બાંધે છે. બહુ સાંડલા નથી કરવા, ખાલી આંગળી અડાડી દે. એનો કપાળ જો આખું ભરી દીધું. જો એને નથી ખાવાનું, ગળ્યું નથી ખાવાનું.
લાવવું જોઈએ.
હવે એને પૂરું.
તો આમ તો આખો બગાડ્યો.
હાલો હાલો બે બે બાંધો. હાલો
આ સાહેબ
તો ભાઈ ફટાફટ કામ હાલે છે હસન રાખડીમાં.
ઓછો ખાઓ, ઓછો ખાઓ.
ધીરે ધીરે ખાઈ
દાંત કાઢે એટલે વધારે એવું લાગે.
હસા
દાંત કાઢે બહુ.
મોઢું તો હશે, મોઢું
એ માત કરતા દ્વારકાધીશ. હાલો, મજા આવે છે તમને?
તો ભાઈ હવે હું ને રીતિ બે ગયા છે રાખડી બંધાવવા.
મારું લાગશે
અને આમ જો સામે આખી મંડળી જામી છે રાખડી બાંધવા હાટું.
એ કાંઈ તમને
જોઈ લે સામે આખી મંડળી છે.
મારે રાખડી ક્યાં ગઈ?
મરતો વધાર્યો.
કઈ નહીં, પેલા છે ને રાખડી બંધાઈ લે. હાલો તો ભાઈ હવે રીતિને રાખડી બંધાઈ છે. જો આ છે ભાભી રાખડી.
મોટા પ્રદૂષણ છે.
હાલો
આમ તો
તો ભાઈ હવે ઋષિતાબેન આવી ગયા. જો ઋષિતાબેન ઢગલો કરી દે એવું લાગે છે.
પ્રદૂષણ
देखो हमारे पर वो भाई आ गए हैं अभी हम हमारा
થોડુંક હાવ થોડું હાવ
લાલાભાઈ નહીં ગયા, લાલાભાઈ આવે છે એટલે લાલાભાઈ પૂછી ગયા.
कितना हो जाऊंगे हम।
હા,
બીજી પહેરવી
ખાલી અડાડી જાય, કરતી નહીં, બહુ લાંબુ થઈ જાય.
ક્યાં જવું છે?
વધારવાનું એને ડીશ મને પકડાવે.
છોટા ભીમ, કૃષ્ણ, કૃષ્ણ, જય કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, સુપરમેન,
હા, મારે આમ જવું છે. કાંઈ નહીં, ટ્રાફિકમાં
લે
છોટા ભીમ, બીજી રાખડી.
મતલબ
હાથ તો ઊંધો કરો.
1 2 3 4, મારી 1 2.
હવે છોટા ભીમ આવશો. ઓય, છોટા ભીમ બાંધ્યું ને
તે અહીંયા સોટા.
એ નહીં.
બસ જો સાઈડમાં કર્યો ને તોય લીધો.
હે
એ શું કર્યું?
હે, આ બનાવ્યું કે?
થોડું ખવડાવી દેવાનું.
એ ઉપર જો, નીચે જો, આ કર.
હર હર મહાદેવ. હશે કોક.
આને જાવ જા, હજી મારા મામાના ઘર જવાનું.
હા, કપાળ આખું ભરી દેવાનું લાગે ભરે.
દેખો આજ ના મામાના ઘર જવાનું છે ને, તો પછી આ જાવ જા, નકર ઉઈ જા ઘરે. હું આપણું લઈને ઘેર વઈ જાઉં. ના ના ભલે.
હાલો, રાખડી બંધાઈ.
નિરાંતે રાખડી
એ સમો આવી તું આવી સમો. આવી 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 બધો તને રાખડી બંધાય. હાલો બસ જો.
હાલો, રેડી.
કેમ
પલ્લું હામું રોહાય.
કેમ આવી કોઈ લાવ્યું? હે ગણેશ દાદા, કોઈ લાવ્યો ગણેશ બાપાને?
દીકરો રામ થઈ ગયો પાછો.
કાજુ કરી બટકું લાવ્યું આખું. હા હા, આખું બટકું નાખી દે મોઢામાં. આખું આખું આખું. હા હો ગઈ મોઢામાં લાગે.
આજે એને ઉધરો થઈ જવાની.
કેમ લઈ લે દાદા, ખાવામાં બધું સારું સારું મળે ને. કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય. પેટમાં તો આવી જાય એમને. તમે શાંતિ લાવો, તમે શાંતિ લાવો. મારે તો બેઠો, કાંઈ નહીં થાય. બસ એ ધીમે ધીમે આ ગવા માંડશે, મોઢામાં નાખશે ને એટલે ગવા માંડશે. બસ એ ધીમે ધીમે જ ખાય.
કોકડી મારે ગાંઠિયા મારે.
ઓકારો નથી કર્યો. આમ કાળો નાગ છે મારો. કઈ ગાડી તમે કહે? કાળો નાગ.
ઓય પૈસા કાઢ્યા લાય.
મારે આમ નો હાલે, લે લે.
લે પપ્પા.
ઓ બાવલી બેન
તો શક્યો ન ફૂટો, તોડી નાખ્યો આંગળી.
આમ આમ કર તો આમ.
હાલો, દઈ ગયો. હાલો બધાને.
કાંઈ નહીં, હાલો ભાઈ, રાખડી બંધાઈ ગઈ છે. જો એક હારે હમણાં એકેય નહોતી, એક હારે જો ઢગલા થઈ જો રાખડીના બે ના હાથમાં. રેડી?
રેડી રેડી.
તો કઈ નહીં, હવે એને આટલું ગિફ્ટ લેવા જઈ તો ગિફ્ટ આપી દઈએ. હાલો હાલો ભાઈ, હવે અમારી આરતી ઉતરે છે.
હાલો બાય.
જો
ઘડીએ ને ઘડીએ માથે વટાઈ આવી ગયું.
લાઈનમાં હાલો.
લે પડું સાઈડમાં વયો જા. એમ એક મોટી પછી એના નાની એમ કરીને લાઈન કરો.
બધું આંટા તો એક બાર આય બેજા.
ઋષિ તમે આવી આવો.
બધા હેરાન કરે છે.
ઋષિ બાપા હાલો લાઈનમાં છેલ્લે છેલ્લે
હા, નાની હાવ છેલ્લે.
અમારા પોપટિયા બધા હેરાન કરે છે. આય બેજા.
મામા આરતી ઉતારવાની.
ના બધા વિયા જમેલા.
હાલ આવી ગયા, આવી ગયું બધું.
આસ્તા આસ્તા
હાલ આવી ગયા બધા, આવી ગયા કે?
હા, બધાયનું આવે.
હા, મારો મોટો આવે છે. એ આરતી ધીમે ધીમે રાખો બસ. આને ઉતાર ઉતાર, મારા હાથ પકડી લે તો પાછી ફાસ્ટ કરી દીધી.
તો ભાઈ આરતી ઉતરે છે હવે.
દીદી ભાઈ ધોઈ આવ્યા.
નાનો કોઈ બહુ મોટો.
હે
કપાળ આખું ભરી દીધું મારું. જો
જય.
હા બસ.
અરે મામા છોકરા કરતા આપણો ભાણિયો મોટો લાગે.
હાય.
ઓલી રામુ એ તો સ્વાહા કરી નાખ્યું.
હે લાગે જ નહીં.
હા હા,
તમને પગે લાગવું છે,
હે મમ્મી,
આ
મારે લક્ષ્મી છે પછી
મામા છોકરા.
હાલો ઉભા રહી જાવ, હાલો હાલો ઉભા રહી જાવ, હાલો પગે લાગી લો, હાલો બધાને હાલો.
તારે પગે લાગી લેવા. હાલો.
તો ભાઈ હવે છે ને ગિફ્ટ લાવ્યા છે એ આપી દઈએ, બરોબર છે? તો ભાઈ અમારા લક્ષ્મી માતાજી છે બધા ઘરના, હમણાં બધાના પગે લાગીને ગિફ્ટ દેતા જઈ. હાલો પડી લે.
હાલો સો વરના થાવ, બેઠા તો થાવ, ભગવાન તમારો અઘરો ભરે ને તમારી બધી ઈચ્છા પૂરી થાય ને યુટ્યુબ નું બટન જલ્દી આવી જાય.
પણ અમાર પગે લાગવાની ટેવ રહી કે નહીં એટલે તમારે ગોલ્ડન બટન જલ્દી આવી જાય.
હાલ હાલ હાલ.
હા
તે મને ગોલ્ડન કેવો.
હાલ.
બટન વાળાનો કાંઈ હાજર નવરા રાખે, ખૂબ તંદુરસ્તી રાખે બસ.
છૂટા ઓય બાજુમાં.
લે.
આપે મારા બાપ, મારા છોકરાઓને.
ના ના, બરોબર.
એ પછી ખોલશો તે ખોલવા નથી લાવો.
લે.
તમારી બધી ઈચ્છા પૂરી થાય.
લાવે, બધા પૈસા કમાવો.
અંગૂઠો નાખો બેન ભાઈ.
તો ભાઈ જો બધી બહેનોને ગિફ્ટ આપી દીધા છે અને ખોલવાનું શરૂ કરી દીધું. જો આને તો નિરાંત જ નહીં, અહીંયા જ ખોલશે. જો જો અમારા આધુ બેન અને આ બે બે હરખા છે અને નિરાંત જ નહીં, ખોલશે જ તે.
આ જો આમ જો અહીંયા જો આમ જો.
જો શું છે?
ખોલી હોય નહીં.
કઈ નહીં, તો હવે ઘડીક આરામ કરી લઈએ. હાલો ભાઈ, અડધી કલાકથી છે ને આ મા દીકરીનું શૂટિંગ હાલે છે અને આ મા દીકરીનું શૂટિંગ પતતું જ નથી.
તારામાં ઈ જ છે.
અમે ક્યારના વાટે બેઠા કે અમારું શૂટિંગ ક્યારે થાય, પણ અડધી કલાકથી આ મા દીકરીનું જ હાલે છે. પેલા મમ્મીએ વાર લગાડી, હવે આ બેન ખાલી એક નાનો આમ તો શોર્ટ લેવાનો છે એમાં વાર લગાડે છે. તો કઈ નહીં, હવે ફટાફટ શૂટિંગ. તો ભાઈ હવે બધા લોકો રાખડી બાંધીને વયા ગયા છે ઘેરે. તો અમારા સમૂહભાઈ ને આદુબેનને ભૂખ લાગી હતી, તો બધા આટલું નાસ્તો લાવ્યો છું. જો નાસ્તા લાવ્યા છે, વડાપાવ છે, પછી આ રિંગ ભજીયા છે, પછી આ અમારા બેન હાટું સ્પેશિયલ ફ્રેન્ચ ફ્રાય લાવ્યા છે.
સોસ લઈ આવું.
કા હસ્તી નહીં ભાવે કા? તો બધા ખાવા બેઠા છે, તો ખાઈ લે. હાલો. અને રિધિ ગીતી અંદર, રિધિ ગીતી સોસ લેવા. ચટણી ન ભાવી,
સોસ ખાઈ.
ચટણી ન ભાવી કા? તો સોસ લઈ આવી. તો કાંઈ નહીં, હવે ખાઈ લઈએ. તો ભાઈ અત્યારે ઘેરે આવી ગયા છે અમારા સબીભાઈ.
લાવે બત્તી, લાવે અહીંયા, લાવે બત્તી, લાવે અહીંયા.
જો સબીભાઈ આવ્યા છે, બકુલ કાકા આવ્યા છે પપ્પાને રાખડી બાંધવા. તો જો અને રાખડી બંધાઈ ગઈ છે ને અમે સબીભાઈને ગિફ્ટ આપી દીધી.
હાલો હમણાં આવી.
બતાવો ગિફ્ટ.
દીવો બતાય ભાઈ.
તો ભાઈ સબીભાઈને તેને આપણે દીવો આપ્યો છે ગિફ્ટમાં. જો કેટલા હરખાઈ ગયા. તો કાંઈ નહીં, હાલો. તો હવે તો ભાઈ બધી બેનો રાખડી બાંધવા આવી હતી, તે બધી હવે વહી ગઈ છે, બરોબર છે. અને પપ્પાને તેને બધા ફઈ રાખડી બાંધવા આવ્યા હતા, તો એ બાંધી દીધી છે. તો કાંઈ નહીં, અમારા બેન હજી છે ને આજ મોડેકથી જવાના છે, બરોબર છે, એ હજી રોકાણા છે. તો આ vlog નો કરું છું એન્ડ. તો આ vlog તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, આ vlog તમને ગમ્યો હોય તો અમારા vlog ને લાઇક કરો, શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.